લોકસભાની ચૂંટણીને જાહેર થવામાં જ્યારે ગણતરીના દિવસો બાકી હોય ત્યારે ગઈકાલે જ ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાએ એક પ્રેસ કોન્ફરન્સ કરીને એક એડવાઇઝરી, એક ગાઈડલાઇન બહાર પાડી તમામ રાજકીય પક્ષો માટે, અને એ રાજકીય પક્ષોએ ગાઈડલાઇનનું પાલન કરવું જોઈએ. આજે કોંગ્રેસ પક્ષ તરીકે અમે તો ગાઈડલાઇનનું પાલન કરીએ છીએ, પરંતુ જે પક્ષ સત્તામાં છે, જે ઇલેક્શન કમિશનને પોતાના ખિસ્સામાં સમજે છે, એ લોકોએ આ વડોદરા શહેરમાં છેલ્લા એક મહિનાથી આ વડોદરા શહેરની કોઈ સરકારી કે અર્ધ સરકારી કે ખાનગી દિવાલો બાકી નથી રાખી જેની પર એમના પક્ષનું ચિહ્ન કે કોઈ સૂત્ર લખેલું ના હોય. વાત એવી છે કે આ તમામ દિવાલો જે ગંદી કરી છે, જે ગંદકી ભાજપાએ ફેલાઈ છે, એ તમામ ગંદકીને દૂર કરવામાં આવે. અગાઉ અમે કલેક્ટર સાહેબ જે જૂના હતા, જે નવા હમણાં આવ્યા, તમામને લેખિત રજૂઆત કર્યા પછી પણ આજે આટલો સમય ગયા પછી પણ આ આની પર કોઈ કાર્યવાહી થઈ નથી. અમે જાણીએ છીએ કે આચારસંહિતાનો અમલ શરૂ થાય પછી અહીંથી વ્હાઇટ વોશ મારશે, પરંતુ કોંગ્રેસ પક્ષની માંગણી એ છે કે આ જે બીજેપીએ જે ગંદકી ફેલાઈ છે તમામ દિવાલો પર, એ ગંદકી એ પ્રજાના પૈસાથી એનો વેડફાટ ના થવો જોઈએ, કારણ કે આ લોકો ઇલેક્શન કમિશન જે ખર્ચો કરે છે એ પ્રજાના વેરાના રૂપિયા છે, એટલે પ્રજાના પરસેવાના રૂપિયાનો વેડફાટ ના થવો જોઈએ. પરંતુ આનો આખી વડોદરાની જેટલી દિવાલો પર બીજેપીએ ગંદકી ફેલાઈ છે એનો એક એસ્ટિમેટ કાઢીને ઇલેક્શન કમિશન બીજેપીના કાર્યાલય પર મોકલે અને તમામ ખર્ચો ભાજપે ભોગવવો જોઈએ. જેટલી પણ દિવાલો છે વ્હાઇટ વોશનો ખર્ચો ભાજપ ભોગવે એવી અમારી કોંગ્રેસ પક્ષની માંગણી છે, કારણ કે આ ગંદકી એમને ફેલાય છે. બીજું તમે જુઓ કે આ આપણે ભૂતકાળમાં જોયું છે કે આજે કોર્પોરેશનના જે બાંકડા હોય અથવા બસ સ્ટેન્ડ પર જે ધારાસભ્ય કે સાંસદના નામોનો જે પ્રચાર અને જાહેરાતો આ લોકો કરતા હોય છે, એની પર પણ આવનારા દિવસમાં અમે લોકો એડવાન્સમાં એટલા માટે આવેદનપત્ર આપ્યું છે, કારણ કે જ્યારે ચૂંટણી જાહેર થઈ ગયા પછી ઇલેક્શન કમિશન ચોવીસ કલાકમાં એ કામગીરી નથી કરતું. અને આજે સૌથી મોટી આશ્ચર્યની વાત એ છે કે અહીંયા જે વડોદરાની આપણી જે ચૂંટણી શાખા છે એની અંદર ગઈકાલે જે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાએ આ પ્રેસ કોન્ફરન્સ કરીને જે આ ગાઈડલાઇન એડવાઇઝરી જે બહાર પાડી છે એમની વેબસાઇટ વેબસાઇટ પરથી, વડોદરાની ચૂંટણી શાખા પાસે આજે આ કાગળ નથી. એટલે અમારા જે લાગતા વળગતા અમારા જે આગેવાન હતા જ્યારે અહીંયા આવ્યા ત્યારે અમને અહીંથી જવાબ મળ્યો કે ભાઈ અમારી પાસે, એટલે માટે આજે અમારા પરિપત્ર જે લેટર છે એડવાઇઝરીનો એ પણ અમારે એમને આપવો પડ્યો કે ચૂંટણી પંચ ખરેખર જો નિષ્પક્ષ હોય અને બીજેપીનો હાથો બનીને કામ ના કરતું હોય તો એમને સાબિત કરવું જોઈએ. અને વડોદરા શહેરમાં જેટલી દિવાલો, જેટલી જગ્યાએ આ બીજેપીએ સૂત્રને ચિહ્નો દોરીને ગંદકી ફેલાઈ છે એને દૂર કરવાનો તમામ ખર્ચો ભારતીય જનતા પાર્ટી પોતે ભોગવે એવું ઇલેક્શન કમિશને એ લોકોને ખર્ચો આપવો, એ ખર્ચો.